નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું.
આજે આપણે જોઈએ શ્રી ભૂપતભાઇ વડોદરિયા દ્વારા પંચામૃત કોલમ હેઠળ લખાયેલ એક સુંદર માર્મિક લેખ, જેનું શીર્ષક છે માણસાઈની પરીક્ષામાં દરેક ઉત્તીર્ણ થઈ શકે છે. ઇંગ્લેન્ડના 17મા 18મા સૈકાના એક સશક્ત નવલકથાકાર સેમ્યુઅલ રિચર્ડસન પેમેલા અને ક્લેરિસા નામની નવલકથાઓથી ખ્યાતિ પામ્યા. એ છ પુત્રોના પિતા બન્યા અને છ એ છ પુત્રો એક પછી એક બાળપણમાં જ મૃત્યુ પામ્યા. આઘાત તો અસહ્ય હતો. પછી એ બે પુત્રીઓના પિતા બન્યા. પુત્રીઓ જીવી, પણ વધુ જીવી એમની બીજી બે માનસ પુત્રીઓ પેમેલા અને ક્લેરિસા નામની નવલકથાઓ. રિચર્ડસનને આજે મનોવૈજ્ઞાનિક નવલકથાના પિતા લેખવામાં આવે છે. એમને જે આઘાત લાગ્યો તે અસહ્ય હતો, પણ તેઓ એ આઘાતથી નિષ્ક્રિય ન બન્યા. માણસને આઘાત લાગે એટલે એ નિવૃત્તિની તરફ દોટ મૂકે છે. જીવનમાંથી એનો રસ ઉડી જાય છે. પણ બીજા કેટલાક ગમે તેવા પ્રબળ આઘાતથી હારી જઈને બેસી જવાની ના પાડી દે છે. તેઓ પોતાનું જીવન વિશેષ સાર્થક કરવા માટે મેદાને પડે છે. તેમને થાય છે કે ઈશ્વરે મારા નાનકડા બાળકોને લઈ લીધા, પણ મને જીવતો રાખ્યો તેનો જરૂર કંઈક અર્થ છે. મારે કંઈક સાર્થકતા મારા જીવનમાં ઉમેરવી જોઈએ. કોઈક બાળક, કિશોર કે જુવાનને ઓચિંતી વિદાય લેતા જોઈને માણસને એક આઘાત લાગે છે. ક્યારેક પ્રિય સ્વજનની આવી વિદાયથી તેને સવાલ થાય છે કે નાની ઉંમરની એ વ્યક્તિ શા માટે? હું શા માટે નહીં? મને ભગવાને ઉપાડી લીધો હોત તો? આ પ્રશ્નનો જવાબ કોઈને મળતો નથી. તેનો અફસોસ ગમે તેટલો કરીએ પણ તેથી શું? જે સવાલનો જવાબ આપવાની કોશિશ માણસ પોતે કરી શકે તે સવાલ એ છે કે પોતાને અહીં રોકવામાં આવ્યો છે તેનો શું અર્થ છે? ઈશ્વરે પોતાને વધુ વર્ષો આપ્યા તેનો અર્થ એ છે કે તેણે આ વર્ષોને સાર્થક બનાવવાના છે. જિંદગીમાં કંઈક કરવું એનો અર્થ કોઈક ગ્રંથની રચના કરવી કે કોઈ વાર્તા લખવી કે કોઈ ચિત્ર દોરવું કે સંગીત રચવું એવું નથી. દરેક વ્યક્તિ આવું કરી ન શકે. દરેક માણસને આવી કોઈને કોઈ કલા હસ્તગત હોય એવું બની ન શકે. પણ દરેક માણસ પોતાની જિંદગીને એક કલાકૃતિ જરૂર બનાવી શકે છે. સામાન્યમાં સામાન્ય માણસ જે પરીક્ષા જાતે જ કરી શકે છે અને તેમાં ઉત્તીર્ણ થઈ શકે છે તે પરીક્ષા તો એક જ છે અને તે પૂરતી છે. તે પરીક્ષા છે માણસાઈની. આ સંસારમાં એવા માણસો થઈ ગયા છે જેમણે પોતાના તન, મન અને સંજોગોની અનેક મર્યાદાઓની વચ્ચે પણ પોતાની માણસાઈને પ્રગટ કરી છે. પોતાની જિંદગીમાં ગમે તેટલું દુઃખ જોવું પડ્યું હોય છતાં તે દુઃખને દુનિયાના એકંદર દુઃખનો નાનકડો અંશ માનીને ઓસડની જેમ પી જવું પડે છે.
અંગ્રેજી ભાષાના એક સમર્થ સર્જક hazlit 52 વર્ષની ઉંમરે મૃત્યુ પામ્યા. તેમણે ઘણા બધાને પ્રેમ આપ્યો, પણ તેમને કદી પ્રેમના બદલામાં પ્રેમ ના મળ્યો. એકલો અટુલો hazlit ભાડાની ખોલીમાં મૃત્યુ પામે છે. એ મકાનના ઘરધણીને એ જગ્યા નવા ભાડુઆતને બતાવવાની ભારે ઉતાવળ છે, એટલે હેઝલિટના મૃતદેહને તે પગથી હડસેલીને સોફા નીચે ધકેલી દે છે. તેનું વર્ણન વાંચનારને થાય કે આવું મૃત્યુ મારા દુશ્મનને પણ ના મળજો. પણ હેઝલિટની જ્યારે અંતિમ ક્ષણો ચાલતી હતી ત્યારે જિંદગીના તમામ દુઃખો યાદ હોવા છતાં તે કહે છે કે હું સુખી છું, તબિયત નરમ છે પણ હું મજામાં છું. હેઝલિટના જીવન ચરિત્રનું શીર્ષક જ હતું અ ફૂલ ઓફ લવ, પ્રેમનો બેવકૂફ. આ માણસ પ્રેમમાં ખૂબ છેતરાયો હતો, પણ છતાં તે પોતાને સુખી એટલા માટે ગણે છે કે તેણે કોઈને પ્રેમમાં છેતરવા જેવું કર્યું નહોતું. ઘણા લોકોએ ટૂંકા દિલનો વ્યવહાર કર્યો, પણ હેઝલિટે કદી પોતાની ઉદારતા છોડી નહોતી. જે દેહને દાટી જ દેવાનો છે તેને કોઈના પગના હડસેલાથી શું ફરક પડે છે? ઘણા માણસો મોટા માણસ બનવાની આકાંક્ષામાં લાંબી દોડધામ કરે છે, પણ માણસ તરીકેની મોટાઈ નક્કી કરાવવા જતાં તેમની આગળની તવારીખો નડે છે. એટલે જ મોટા માણસ થવાની કોશિશ કરવા કરતાં સાચા માણસ થવાની કોશિશ વિશેષ સાર્થક બની રહે છે. એક નાનામાં નાનો માણસ સાચો માણસ પુરવાર થઈ શકે છે. તેના પુરાવા તેણે ઊભા પણ કરવા નથી પડતા. સાચો માણસ કોઈની સ્વીકૃતિનો પણ ઓશિયાળો હોતો નથી. તે સૂરજ ચંદ્રની સાખે જ પોતાની સચ્ચાઈ પ્રગટ કરીને જીવે છે. ભાગ્યે જ કોઈ એવો માણસ હશે જેને ક્યારેક ને ક્યારેક નાનો કે મોટો ધક્કો વાગ્યો ન હોય. કોઈ પણ માનવીની જિંદગીનો એવો સીધો રસ્તો હોતો જ નથી. નાના મોટા આઘાતોથી સંપૂર્ણપણે મુક્ત એવું જીવન કલ્પી જ શકાતું નથી. પણ એક માણસ અને બીજા માણસ વચ્ચે ફરક ત્યાં પડે છે કે એક માણસ ધક્કાથી, રૂકાવટથી, આઘાતથી નાસીપાસ થઈ જાય છે અને આ આપત્તિને જ પોતાની જિંદગી ઉપરનો ચુકાદો સમજી બેસે છે, જ્યારે બીજો માણસ ધક્કાને, રૂકાવટને અગર આઘાતને પોતાની ચડિયાતી પ્રાણશક્તિને ઢંઢોળનારી સંજ્ઞા સમજીને વધુ સજ્જ બને છે. અસ્તુ. તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું તે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રો સાથે વધુને વધુ આ ચેનલને શેર કરો. અને આવા અવનવા વિષય પરના લેખ સાંભળતા રહેવા માટે ઓડિયો ગુજ બુક્સ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું કોઈ નવા વિષય સાથે નવા લેખમાં. ધન્યવાદ.